હોભળો મારી વાત, તમે બધા છે ને હાલ પોલીસ સ્ટેશનમાં હેડો.
હા
તમ સાહેબ.
એટલે જો કિડનેપરનો હજી સુધી આપણા પર ફોન આવ્યો નહીં, એટલે તમારા બધાને છે ને હાલ પોલીસ સ્ટેશનમાં આવી સહયોગ કરવી પડશે.
હા,
અને મારા જે જે રેકોર્ડ છે કિડનેપરના એ ચેક કરવા પડશે, એટલે મને થોડું ઘણું સબૂત મળે.
હા
અને બીજું કે તમારા આમથી કોઈને કિડનેપરને જોયેલો છે?
હા સાહેબ.
હવે સાહેબ મારી વાત સાંભળો કે અમે એને જોયો હોત તો પછી એને ગોમતી નીકળવા દો.
હા.
બરાબર. કિડનેપરે તમને જોયેલા છે?
ના સાહેબ.
કિડનેપર તમને ઓળખે છે?
ઓ સાહેબ, મને ઓળખે છે.
તમને ઓળખે છે?
હવે મને ઓળખે છે, મને એ ઓળખે છે અને હું એને ઓળખું છું સારી રીતે.
તમે કઈ રીતે ઓળખો છો? કોઈ સમજણ ના પડી.
એટલે સાહેબ તમે વાહને પણ એને.
હા, બરાબર બરાબર બરાબર
હા, એ દાડે એટલે મને ટકરાણો હતો, બરાબર છે, તારનો મને એટલે ઓળખે છે.
બરાબર
હા, અને સાહેબ અમે એ છોકરાને કિડનેપ કરી ગયો છે બરોબર, એટલે એ આટલા દાડાથી અમારા બધા ઉપર નજર તો રાખતો જ હશે.
હા,
કારણ કે મફુજી ઘેર નતા ની કિડનેપ કરીને જતો રહ્યો છે.
બરાબર બરાબર.
હવે અને સાહેબ હરીભાઈને ઓળખે છે.
હા હા, હરીભાઈને કઈ રીતે ઓળખે છે?
હા
ઘૂમતા કાકા બધાને ઓળખે, મેં કીધું તો ખરા સાહેબ.
હા, હરીભાઈને કઈ રીતે ઓળખે છે?
હરીભાઈને કેવું છે ખબર છે? હરીભાન ફૂમતાડજી ઘણા ખરા ભેગા ને ભેગા હોય છે એટલે.
બરાબર બરાબર. હવે છે ને તમે બધા મારી વાત સાંભળો.
હા
તમે છે ને પોલીસ સ્ટેશનમાં સહયોગ કરી અને તમે બધા છૂટા થઈ જાઓ અને આ મફુજી એકલાને હું લઈ જાઉં, બરાબર?
હા સાહેબ, અમારે
સાહેબ અમે આવશો.
સાહેબ, અમે આવે છે.
હા સાહેબ.
અમારે સાહેબ ના ચાલે આયા વગર.
હવે સાંભળો મારી વાત, હાલ મફુજી એકલાની જ મારે જરૂર છે.
અમે એમ નહીં સાહેબ, પણ તમે કહો ને એ કણ અમે ઉભા રહ્યા ભાઈ.
હા તો સાંભળો મારી વાત, તમે આવો ખરા, પણ જે જે હું કહું ને એ રીતના તમારે રહેવું પડશે, સમજી જા?
હે હા હા, કશો હતો નહીં ભાઈ. હા હા,
હા સાહેબ.
અને લગીરે ચાલાકી ચાલશે નહીં મારા આગળ.
કશો હતો. હા હા સાહેબ, નહીં કરી ભાઈ ચાલાકી.
શું કીધું?
બોસ, હવે શું કરશું?
શું કરશું એમ?
હા
ઓફર રાખા.
હા,
સમજી ગયો?
સમજી ગયો.
કનો ફોન આવ્યો ફૂજી?
ફૂમતા કાકા કિડનેપર નો ફોન છે.
એ હાલ ઉપાડતા નહીં, મને ગાડી સાઈડમાં કરવા દો.
ઉપાડો સાહેબ. હલો, હા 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 હા, હીરો મળી ગયો છે. ચોકડ આવવાનું છે. હા હા, હું એકડે જ આવું છું. Hello hello hello, ફૂમતા કાકા ફોન કાપી નાખ્યો.
શું કીધું? જગ્યા બતાવી, જગ્યા બતાવી.
ઓય, હીરો લઈને રાજગઢ આવો.
રાજગઢ.
ઓય
હવે તમે બધા મારી વાત સાંભળો. હવે આપણે પોલીસ સ્ટેશન નહીં જવું, સીધા રાજગઢ હાડો મેં જોયેલું છે.
બરાબર બરાબર બરાબર.
અને સાંભળો બાપુજી, તમારા છોકરાનો ફોટો છે મોય?
હા, ઓય ઓય,
લાવજો ફોટો જોઈ લી પેલા, અંદર ગાડીને બતાવો મને.
અરે સાહેબ.
બરાબર બરાબર. હોભળ મારી વાત, આ ફોટો મારા નંબર પર સેટ કરી દે.
હા અરે
હા, એ જ ફોટો. અને હોભળો, તમારા આમથી ગાડી કને આવડે છે?
સાહેબ, માર ભત્રીજાને આવડે છે.
આવે છે, આવે છે.
આવડે છે?
ઓવે ઓવે સાહેબ.
તો હોભળ મારી વાત, હવે તું ગાડી ચલાવી લે અને હું સાઈડમાં બેહું.
હા ભત્રીજા જા.
હા હા
બરાબર?
બાપુજી હમણાં આવરા.
હા,
સાહેબ ફોટો આવી ગયો.
આવી ગયો આવી ગયો.
લ્યો બાપુ તાર.
એ લઈ લો, એક કે ભય ના ઉતરતા. એ ગાડી આગળ જવા દે.
હા સાહેબ, પેલી જગ્યા કેટલે રહી?
હા, જગ્યા તો હારી છે પણ ગાડી આગળ જવા દે.
હા હા
હા સાહેબ, આપણે ઉતરવાનું નહીં.
એ એ ગાડી ઉભી રાખજે. એ બધા અંદર બેહી રહો, એક કે બાર ના હતા. એ તું એકલો ગાડી સાઈડમાં કરી નકણાય. એક કે એમની બેહી રહેજો, બહાર ના હતા.
હા સાહેબ.
તમે બે આવો. સાહેબ, આવી જ ગાડી મેં હવારે અમારા ગામમાં જોઈ હતી, ફૂલે ફૂલ સ્પીડમાં જતી હતી.
અંદર કોઈ માણસો હતા?
અંદર તો સાહેબ એટલી સ્પીડ હતી ને તે કશું અમે જોયું જ નહીં, પણ અમે ચેડે પથરાયા છોડ્યા હતા, આમાંને પાડતે પાડતે રહી ગયો હતો.
એવું છે એમ?
ઓય, આજ હવારે જ.
ચિયા દાળ જોઈ હતી? આજ સવારે જ જોઈ હતી?
ઓય,
હવે હોભળ મારી વાત, આવી ગાડી નહીં, આ રી એ જ ગાડી છે કિડનેપરની.
આરી જ ગાડી?
હા હા, આરી એ જ ગાડી હોય 100%.
સાહેબ, તમે એ ચીવી રીત નક્કી કર્યું?
હવે હોભળ મારી વાત, હોય આ રાજઘાટ ઇલાકામાં એકલી તો ગાડી પડી ના હોય. અને બીજી વાત કે કિડનેપર ફૂલો ફૂલ સ્પીડમાં એકણ આવેલો છે અને ખેંચીને બ્રેક મારી છે. અને બીજું કે કિડનેપર આટલામાં જ હોવો જોવે. એટલે હાલ છે ને આપણે અહીંથી ફટાફટ હેડવાન કરો, કારણ કે લગભગ કિડનેપરની નજર આપણા પર હોય ખરી. અને બીજું કે હવે આપણે છે ને પ્લાનિંગ સાથે આવવું પડશે, એટલે હાલ હેડો. એ ગાડી ફટાફટ ચાલુ કર તું, ફટાફટ.
શું થયું સાહેબ?
કશું નહીં, બધું આગળ જઈને કહું હું. હેડો જઈ દો, ફટાફટ જવા દે, જલ્દી ફટાફટ.
હે સાહેબ, કિડનેપરની ગાડી ઈકણ ઊભી હતી તો તમે ઓય શું કરવા લઈને આયા? હવે ઈકણ જ ઊભી છે.
ચોકણ છે ગાડી? હા, ગાડી ઈકણ પડી છે તો છોકરો મારો ઈકણ જ હશે.
અરે તો ભાજી નાખો, હાલો.
એ આપણો મારી વાત હમણાં, તમારે તમારા છોકરાનો જીવ બચાવવાનો છે ને, બચાવવાનો હોય ને તો હું કહું ને એટલું શાંતિથી વાપરો.
ઓય,
હા,
હવે છે ને આપણે એક પ્લાન કરીએ, સમજી ગયા બધા?
સમજી ગયા.
હા હા, બરોબર.
તો મફુજી તમારો ફોન લાવો. લ્યો આ ફોન સ્વિચ ઓફ ના થવો જોઈએ.
હા હા,
અને લ્યો આ હીરો.
હા હા
હાલ હેડો ફટાફટ
ફટાફટ. હા જોડે જોડે. હા હા, ગાડી પડી જીતમાં જીતમાં હું હેડ્યો આવું એમ નહીં. હા હા, હમણાં જ આવું. હા, હલો હલો. હા, કીધું હું ભોખરા થાળામાં આવી ગયો છું, હોય તો કોઈ દેખાતું નહીં. હા, ઓય ઉભો રહો એમ ને. સારું સારું સારું.
મફુજી તમે લાવો હીરો.
હા, તો તું કિડનેપર છે એમ ને? તું કિડનેપર છે ને? છોકરો ચો છે?
વાપરો મારી વાત, મારા ઉપર કોઈ હાથ ચાલાકી ના કરો, નકર તમારો છોકરો જીવતો નહીં રે.
ચોકણ છે છોકરો?
છોકરો બોજ જોડે હ, મારા ઉપર કોઈ હાથ ચાલાકી ના કરતા.
હજી
લાવો હીરો આપી દો, હીરો આપી દો.
હે હીરો ના આલું હું, પેલો છોકરો બતાડ પેલા. હેટ, આ રહ્યો હીરો.
છોકરા જોડે જાવ એમ ને?
હેટ
હાલો હાલો, દોડો જલ્દી ફટાફટ પાછા દેજો.
લે કાકા, કિડનેપરની ગાડી થઈ.
હા,
લે આ તારી.
એ જા દે ફટાફટ, જવા દે.
એ લે સાહેબ, તમારો વિશ્વાસ કરાય? આ કિડનેપરની ગાડી તો થઈ. મફુજી ચોથી
અરે મફુજીના કિડનેપર નો મોણા હંગાત લઈ ગયો છે.
તો પછી તમે શું કરવા લાયા તા હોય કણ?
અરે તમે ચિંતા ના કરો, મફુજી મારા નજરમાં જ છે.
અરે તમારી નજરમાં કઈ રીતે હશે? ગાડી તો થઈ હવે.
હવે ઓફળો મારી વાત, મફુજીને મેં લાઈવ લોકેશન મિલેલું જ છે.
ભત્રીજા બેસકી ભાઈ.
બેહી દો.
ફટાફટ જલ્દી જા. ખરેખર આ કિડનેપર તો મારા કરતી બે કદમ આગળ નીકળ્યો.
હવે બાપુજી કેટલા શેઠા છે સાહેબ?
હવે નહીં વધારવા, થોડા છેટા છે.
હા
જવા દેજો, ગાય ગામાં જવા દે. પાછી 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 પેલા રસ્તે જવા દે.
ભત્રીજા જલ્દી હો, ખટક રાખજે ભાઈ.
એ શાંતિથી શાંતિથી, હોભળો મારી વાત, કોઈ અવાજ ના કરતા લગી રે. અને હોભળ મારી વાત, ઓમાં મોટામાં મોટી ભૂલ તે કરી છે.
ચમ?
હા, તમારા ગામમાં ફૂલો ફૂલ સ્પીડમાં ગાડી હેડે તો આપણે રોકવાની ફરજ આવે છે કે નહીં આવતી?
હવે સાહેબ પેલા તો અમને ખબર જ નથી કે આ ગાડી કની છે. અમાર મને કોઈક દારૂડિયાની હશે. હા
હા હા, ગમે તે સાધન વાળો ફૂલો ફૂલ જતો હોય ને એટલે એને રોચીને પૂછી જ લેવું.
ના પણ સાહેબ હવે તો કોઈ નહીં નીકળવા દે.
હેડો ઉપડો. એ હોભળો મારી વાત, કિડનેપર વચશે, ખાલી એને બહાર નીકળવા દો, પછી જોવા બલ્લુ ઇન્સ્પેક્ટર શું કરે છે. અને તમે જે કીધું સમજી ગયા છો ને?
હા
તો તમારી રીતે બધા ગોઠવી જતો. ઉપડો.
સાહેબ, છોકરા કે મફુજી કોઈ થાય જ નહીં ને?
અરે કશું નહીં થાય, આ બલ્લુ ઇન્સ્પેક્ટર બેઠો છે, જો ઉપડો.
બોસ, એ બોસ,
કાકા, Welcome Mafuji, welcome, welcome to Rajkot.
હા,
વાહ મફુજી વાહ, બહુ ચાલાક, બહુ ચાલાક. આ હાપુડિયાનો પકડ્યો એટલે તમે ફટ દઈ હીરો તમાર બહાર નીકળ્યો.
હું ચાલક નહીં, ખરેખર તું ચાલક નીકળ્યો.
ના મફુજી, ચાલાક તો તમે છો.
કેવી રીતના?
કેવી રીતના આટલા દાડા હીરો રાખ્યો અને તમે મેક પણ ના આપવા દીધી એમ ને?
હીરાની તો ખબર પહેલી નથી પડી, આ તો પાછળથી દફતરમાં જ નીકળ્યો.
મફુજી, એ બધી વાત છોડો, હીરો કાઢો.
આ છોકરાને સાઈડમાં કરો, છોકરો છોડી મેલો પેલા.
છોકરો છોડો પણ પેલો હીરો હાલો રાખન.
લાવો હીરો આપી દો.
ભાઈ મારી વાત, ત્યાં હીરો ના હાલું હું.
તમે એમ ના લો એટલે
પેલા કહી દે તારા બોસને કે છોકરાને છૂટો કરી અહીંયાથી.
હા છોડો, હીરો હાલો પેલા.
હટ!
અભિક,
બોસ,
લગીરે ચાલાકી નહીં, ચાલાકી લગીરે નહીં. એ તમે કાનૂન હાથમાં લાવી
એ
બધા હટી દો. હવે સજા તો હું અને કર્યો.
દગો મારા એટલે દગો.
હા હા, તારા હંગાત દગો. વાપર મારી વાત, તું આ બલ્લુ ઇન્સ્પેક્ટરને બનાવવા નીકળ્યો તો અને કેટલા દાડાથી એક હીરા પાછળ, એટલે તારા મનને એમ કે હું હીરો લઈ લઉં અને એક હાથે છોકરાને કિડનેપ કરે એમ. હવે તને શું સજા મળે છે ને એ તો હવે પોલીસ સ્ટેશન જઈને ખબર પડશે. ઊભો થા,
સજા તો મળતે મળશે, પણ જેને જેને દગા કર્યા છે ને યાદ રાખજો,
ઊભો થા, ઊભો થા,
યાદ રાખજો.
કને મારો છો મને?
હવે તારા જેટલું બોલવું હોય ને એટલું પોલીસ સ્ટેશનમાં જઈને બોલજે. અને આપણો મફુજી જા,
મફુજી તો આમ દોડાય.
એમ દોડ્યા ને.
હા
હવે તમે
એ હરીજી, તમે મફુજી બાજુ આવજો ફટાફટ.
હા હા સાહેબ, વાપરો મારી વાત. હવે અમે ગામના બધા માણસો આની નજરમાં આવી ગયા હતા, બરોબર?
એ
કાસવા
ઓ પણ મારી વાત ચાલાકી લગીને ના કરતો કે ઉડાડી મેલ્યો.
આ જેલમાંથી છૂટવા ના જોવે.
કાસું વાંચતું નથી. શું કાસા ઉપર કશું વાંચતું નથી.
આર્યો આર્યો હવે આજીવનની છૂટે.
સાહેબ, મહી નાખો તો હાલ મહી નાખો.
ઓ પણ મારી વાત, હવે ઓને બે ગુના કર્યા, એક કિડનેપર અને એક ચોરીનો. અને તને ખબર છે હું કેટલાય દાડા ચેડે પડ્યો હતો હીરા પાછળ, અને એમાં તું ઓ છોકરાને કિડનેપ કર્યો. હવે તને ઓની સજા કેટલી પડે છે ને એ તો પોલીસ સ્ટેશન જઈને ખબર પડશે. એ તમે બધા ઉપડો. હીરો લાય પેલા, હીરો હીરો ગાઈડ.
સાહેબ, ઓને કડકમાં કડક સજા આલજો.
સાહેબ, હીરો આના જોડે છે.
એ હીરો ગાઈડ, ફટાફટ ગાઈડ.
કાકા
વાહ તારે, આર્યો હીરો. આ હીરા પાછળ તું દોડ્યો તેમ. અને હવે તને છે ને આ હીરાની સજા ખરેખર આજીવન પડશે. આજીવન તું તારું ઘર નિભાળે. હેડ એ ઓ આપણે મારી વાત, બે બે જણ કહું છું, તમને એવું કીધેલું નહીં કે મારે તમને જેલમાં પાછા લઈ જવાના.
લગીર કદ્દાર.
જો લગીને ચાલાકી કરી ને તો બે બેન ઉડાડી મેલ્યો. બે બે શાંતિથી ઉભા રહેજો. અને આપણે મારી વાત, મને હીરો મળી ગયો અને ચોરે મળી ગયો, અને તમે કાનૂનની મદદ કરી છે એટલે જે 10 લાખ રૂપિયા ઇનામ છે ને એ તમને મળી જાય. જો ઉપડો અને મફુજીને ને એના છોકરાને લઈ જાઓ, હાથવી દો. હા ઉપડો. હલો.
એ અભિક, તને માર્યો જ નતો કે?
હા, ના ના કાકા, ખાલી ઘેરથી ઉઠાઈ ગયા તા ને તાણી બે થાપો મારી હતી.
હા, બીજો વધારે તો નહીં માર્યો કે?
ના હોય તો એક થાપે નહીં મારી.
હા,
ઈ તો સાહેબે હાટું વાળી નાખ્યું, ચિંતા ના કર.
અભિક મારે નથી ને તને?
કમ્પ્લેટ કમ્પ્લેટ છે ફૂમતા કાકા.
હે ભાઈ ભાઈ, તાર સારું કર્યું.
ઓવે
કશું થયું નથી.
મફુજી, પેલા ગુંડાને તો પોલીસ લઈ જાય.
હા, એ બરોબર છે.
હા એ તો જો.
ફૂમતા કાકા, હોભળો મારી વાત કે ખરેખર તમારા બધાના કારણથી આજ મારા છોકરો બચ્યો.
અરે મફુજી એવું ના હોય.
મફુજી, એમાં કશું કોઈ ચિંતા ના કરો. જો અમારી ભૂલ હતી ને અમે સુધારી છે.
હા
અને મફુજી, આ તો અમારી એક ફરજ હતી.
હા
હા હા, એ તો બરોબર છે, પણ ઓમો કેવું છે ખબર છે ફૂમતા કાકા, કે આ હીરો હતો 1 કરોડ નો. ખરેખર તમે બધા લાલચમાં આયા, ખૂટર મારું તોડ્યું, 1 કરોડ નો હીરો ભૂલીને તમે આજ મારા છોકરાનો જીવ બચાવ્યો.
હવે
ખરેખર ભૂમતા કાકા, આ ઉપકાર તમારો હું જિંદગી ભર નહીં ભૂલું.
મફુજી
મફુજી, હવે મારી વાત સાંભળો. આ તો આપણા ગામનો છોકરો હતો બરોબર, પણ દરેક ગામનો છોકરો હોય ને, ગમે તે હોય ને, તો આપણે માણસાઈની રીતે આપણે પૈસા ભૂલી જવા પડી.
બતાવો.
હા. અરે ભૂમતા કાકા, એક વસ્તુ બીજી કે લોકો એવું કહેતા હોય છે કે પોસ ઓગળીઓ હરખી નહીં હોતી, પણ ભૂમતા કાકા બે હાથ હોમ કરે ને એટલે પોસ ઓગળીઓ હરખી થઈ જાય અને સાબિત થઈને બતાવ્યું.
હવે થઈ જાય, સાચી વાત થઈ.
હવે મફુજી જો આપણે હોત પડવા આવી ગઈ, હોત પડી ગઈ બરોબર.
હવે
કાકા, પેલા હોય ફોન કરો ભરતભાઈ, ગાડી લઈને આવી.
હવે
અને આપણે આગળ પેલું ગામ રહ્યું ને એ સ્ટેશને ઉભા રહીએ.
ફોન તો હું કરું. હેડો.
હા હા
હેડો, હવે આ ઇલાકામાં ઉભા રહે એવું નહીં.
હા લે, હટજો, હાડો.
અને મફુજી, બીજી વાત કે સાહેબે આપણને જે આ હીરાનું અને જે ચોર પકડવાનું એ 10 લાખનું ઇનામ હતું ને, એ
હા,
હવે
ઇનામ આપણા ગામને મળવાનું છે.
હવે
હવે વાપરો મારી વાત કે ભૂમતા કાકા, જે 10 લાખ રૂપિયા મળે ને આપણા જોતા નહીં, આપણા ગામના વિકાસ માટે જ વાપરવા છે.
હા મફુજી, એટલે આપણે આપણા ગામમાં એક મોટું મ્યુઝિયમ બનાવવું છે.
હા, લાખ
હા સાચી વાત છે,
બરોબર છે?
રૂપિયાની વાત કરી.
બરાબર.
લ્યો હેડો.
હા, મારું SB HINDUSTANI. હા.